કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ગોકુળ ની ગલીઓ નો રાજા છે શ્યામ, ચોરે ને ચૌટે છે એના તુફાન, ધૂન મચાવે છે
પેલો કાનુડો,
પેલો કાનુડો. રેઢા બાળ્યો ઘડા મારા સુતા બાળકને જગાડે, એક બીજાને કાંધે ચડી વાલો માખણની મટકી રે ફોડે. ફોડે છે,
ઢોળે છે,
સૌને ખવડાવે
છે પેલો કાનુડો, પેલો કાનુડો.
નંદ યશોદાના લાલાને એ તો લાડ લડાવે છે જાજા, કોઈથી ના ડરે એના તોફાને મૂકી છે માજા. દોડે છે, દોડાવે છે, સૌને નચાવે છે
પેલો કાનુડો, પેલો કાનુડો.
ગોકુળ ની
ગલીઓનો રાજા છે શ્યામ, ને ચૌટે છે ના તોફાન, ધૂન મચાવે છે પેલો કાનુડો, પેલો કાનુડો.
ચોરે